સને ઓગણીસો એકાવન ગુરુભક્તિ પરાભક્તિની મીઠી હોડ. જ્યારે સ્વામીશ્રી ગઢપુરના શિખરોને ઊંચા કરી રહેલા ત્યારે શાસ્ત્રીજી મહારાજ અટલાદરામાં આરામ કરતા હતા, પણ હવે તેઓએ સારંગપુર જવા માટે રઢ લીધી હતી. તેથી તેઓની મરજી અનુસાર યોગીજી મહારાજે બધી તૈયારી કરાવી દીધી અને ખાસ સલૂન દ્વારા શાસ્ત્રીજી મહારાજ સારંગપુર પધારી ગયા. તેઓ સાથે આવેલા સેવકોમાં ચાણસદના મોતીભાઈ મુખ્ય હતા. તેઓએ અટલાદરાના કાર્યક્રમ અનુસાર જ સારંગપુરમાં પણ શાસ્ત્રીજી મહારાજની દિનચર્યા ગોઠવી દીધી. તે મુજબ સારંગપુરમાં એક સવારે સ્નાનાદિક બાદ ખુરશીમાં બિરાજીને શાસ્ત્રીજી મહારાજ ઠાકોરજીના દર્શને પધાર્યા. અહીં ગુમ્મટમાં જ ખુરશી રખાવી તેઓ બે સેવકોનો હાથ પકડીને ચાલતા ચાલતા કોળી મંડપમાં આવ્યા. આ જોઈ સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજને કહ્યું, આવી તકલીફ શા માટે લો છો? ત્યારે શાસ્ત્રીજી મહારાજ હસતા હસતા બોલ્યા, ચાલીને દર્શને જઈએ તો મહારાજ વધુ રાજી થાય. આમ સ્વામીશ્રીની ગુરુભક્તિ અને શાસ્ત્રીજી મહારાજની પરાભક્તિ એક સાથે ઝળહળી રહી, જાણે તે બંને એકબીજાની મીઠી હોડમાં ન ઉતર્યા હોય.
મારો વિધિ પૂરો થઈ ગયો. સારંગપુરમાં પધારેલા શાસ્ત્રીજી મહારાજને ગઢપુર જવાની તીવ્ર ઈચ્છા હતી. સૌના મનમાં પણ આ જ વાત રમતી હતી. પરંતુ સામે શાસ્ત્રીજી મહારાજની નાજુક તબિયત પણ ચિંતાનો વિષય હતો. જોકે આ બંને વચ્ચેનો માર્ગ સ્વામીશ્રીએ કાઢ્યો. દરેડના દરબારની મોટરમાં શાસ્ત્રીજી મહારાજને ગઢપુર લઈ જવાનું નક્કી થયું. સ્વામીશ્રીના આ આયોજનથી શાસ્ત્રીજી મહારાજ અત્યંત પ્રસન્ન થયા. પોતાની અંતિમ ઈચ્છા પૂર્ણ કરી હોય તેમ તેઓ પર ખૂબ રાજીપો વરસાવ્યો. ગઢપુર જવાના દિવસે સવારથી જ તેઓ માથે પાગ બાંધી તૈયાર થઈ ગયા. થોડી વારમાં દરબાર મહિપતસિંહ મોટર લઈને આવી પહોંચ્યા. તેમાં શાસ્ત્રીજી મહારાજ પાછલી બેઠક પર બિરાજ્યા અને ગઢપુર પધારી ગયા. શાસ્ત્રીજી મહારાજ આવતા અહીં સેવા કરી રહેલા સૌ સંતો ભક્તોને પોતાની સેવા સાર્થક થતી અનુભવાઈ. સ્વામીશ્રીની આગેવાની હેઠળ ચાલતી તમામ તૈયારીઓ જોઈને શાસ્ત્રીજી મહારાજે સંતોષ વ્યક્ત કર્યો. સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજને ઉપર લઈ જવા માટે ખુરશીની પણ વ્યવસ્થા કરી રાખેલી. તેમાં બિરાજી શાસ્ત્રીજી મહારાજ મંદિર પર પધાર્યા. અહીં પણ ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરીને રાજી થયા બાદ નીચે ઉતરી પોતાના ઓરડે આવ્યા. અહીં તેઓના ઓરડાની બાજુમાં જ સ્વામીશ્રીએ મૂર્તિઓ રાખેલી. શાસ્ત્રીજી મહારાજ ત્યાં પધાર્યા. પ્રતિષ્ઠિત થનારી મૂર્તિઓના ઘાટ, આકાર, ભાવ વગેરે જોઈને પ્રસન્નતા બતાવી. બાદ ઉન્મત્ત ગંગાનું જળ મંગાવીને પ્રત્યેક મૂર્તિને સ્નાન કરાવ્યું, યજ્ઞોપવિત ધારણ કરાવી, કંકુના ચાંદલા કર્યા, દરેક મૂર્તિ પર ભક્તિભાવથી હાથ ફેરવ્યા અને હાર પહેરાવ્યા. પોતાના વરદ હસ્તે આરતી પણ ઉતારી. આમ સમગ્ર પ્રતિષ્ઠા વિધિ જ જાણે સંપન્ન કર્યો. પોતે બોલ્યા પણ ખરા કે પ્રતિષ્ઠા થઈ ગઈ, મારો વિધિ પૂરો થઈ ગયો, જોગી મહારાજ આવશે અને આરતી ઉતારશે. આમ પોતાના કરકમળો દ્વારા ઉપાસનાનો અંતિમ વિજયડંકો મારીને શાસ્ત્રીજી મહારાજ પુનઃ સારંગપુર પધારી ગયા. અંતિમ આદેશ.
સારંગપુરમાં એકવાર શાસ્ત્રીજી મહારાજ મંદિરના ચોકમાં બપોર પછી લીમડા નીચે બિરાજેલા. યોગીજી મહારાજ, સ્વામીશ્રી અને સંતો ભક્તો સામે બેઠા હતા. તે વખતે સ્વામીશ્રીને સંબોધીને શાસ્ત્રીજી મહારાજે કહ્યું, નારાયણ સ્વામી, અમદાવાદમાં સભા કરીને મેં તમને ચાદર ઓઢાડી મારી જગ્યાએ બેસાડ્યા છે, પણ સત્સંગના અનાદિના મોટેરા તો આ યોગી મહારાજ છે, એમ માની સૌ એમની આજ્ઞામાં વર્તજો. તેઓ ઉદાસ થઈ જાય એવો પ્રસંગ આવવા દેશો નહીં. આ સાધુએ કોઈ દિવસ મારી મરજી વિરુદ્ધ કાર્ય કર્યું નથી, મારા ગમતામાં સદા વર્ત્યા છે. તે તમો સૌ મારી જગ્યાએ જ તેમને ગણશો અને તેમની મન કર્મ વચને સેવા કરશો, એમાં અમારો રાજીપો છે. આમ જાણે અંતિમ આદેશ સંભળાવી શાસ્ત્રીજી મહારાજે સભા સમાપ્ત કરી. બીજા દિવસે યોગીજી મહારાજ મુંબઈ જવા નીકળ્યા અને સ્વામીશ્રી ગઢપુર પધાર્યા. વિયોગની વસમી વેળા. સ્વામીશ્રીની વિદાય બાદ શાસ્ત્રીજી મહારાજે પોતાના સ્વાસ્થ્યની રૂખ અચાનક ફેરવી, શ્વાસની ગતિ વધારી દીધી અને ખાવા પીવા બોલવાનું ત્યજી દીધું. તેઓની આ સ્થિતિ જોઈ સંતપ્ત થયેલા ભક્તોને વૈશાખનો વાયરો વધુ પ્રજાળવા લાગ્યો. અંતેવાસીઓ સેવામાં હતા, પણ મૂક વદને અને ફફડતા હૈયે. ગમે ત્યારે ગમે તે બનવાની શક્યતાઓ વાતાવરણમાં ઘુમરાઈ રહેલી. શાસ્ત્રીજી મહારાજના હોઠ તો સ્વામિનારાયણનો જાપ કરી રહેલા, પરંતુ વધતો જતો શ્વાસ એ મધુર સ્વરને પૂરેપૂરો સ્ફુટ થવા દેતો નહોતો. આ જ સ્થિતિમાં એકાએક જાગ્રત થઈને શાસ્ત્રીજી મહારાજે પૂછ્યું, ગઢપુરમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ગઈ? હા સ્વામી, પ્રતિષ્ઠા થઈ ગઈ, પાસે ઊભેલા મોતીભાઈએ કહ્યું. આ સાંભળતા જ શાસ્ત્રીજી મહારાજના મુખ પર હળવો સ્મિત ફરકી ગયો. ચહેરો દિવ્ય તેજથી વિશેષ લીપાઈ ગયો. એ સ્મિત અને તેજમાં શ્રીજી મહારાજનો સંકલ્પ પૂર્ણ કર્યાનો સંતોષ હતો. વળી શાસ્ત્રીજી મહારાજે આંખો ઢાળી દીધી અને અકળાવનારી શાંતિ રંગમંડપમાં પુનઃ પ્રસરી ગઈ.
તારીખ નવ પાંચ એકાવનની રાત્રિએ અગિયારેક વાગ્યે સ્વામીશ્રી ગઢપુરથી સારંગપુર આવ્યા. તેઓ સાથે હરિજીવનદાસ, ત્રિભુવનદાસ, રસિકભાઈ અને મણિભાઈ નારાયણભાઈ વગેરે હતા. સૌએ શાસ્ત્રીજી મહારાજને પ્રતિષ્ઠાની કંકોત્રીઓ છપાઈ ગઈ છે તે વાત કરી. તે સાંભળી શાસ્ત્રીજી મહારાજ રાજી થયા, પણ સૌ તેઓનું સ્વાસ્થ્ય જોઈ ચિંતિત થઈ ગયા. તે વખતે શાસ્ત્રીજી મહારાજે મને કાંઈ થવાનું નથી એમ કહીને સ્વામીશ્રીને તે જ રાત્રે ગઢપુરની સેવામાં પાછા જવા કહ્યું. શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા થઈ એટલે સ્વામીશ્રીને ગઢપુર ગયા સિવાય છૂટકો નહોતો. પરંતુ આગામી સુખમ વા દુઃખમ વા હૃદયમ સમર્થી કરોતી, આવી રહેલા સુખ કે દુઃખને હૈયું પારખી જતું હોય છે. તે ન્યાયે આવનારી આપત્તિનો કંઈક અણસાર તેઓને આવી ગયેલો. તેથી તેઓ સ્થિર પણ રહી ન શકે અને આગળ પણ વધી ન શકે તેવી સ્થિતિમાં મુકાઈ ગયા. છતાં તેઓએ રાત્રે બે વાગે ઉપડતા હૈયે પોતાના ચરણ ગઢપુર ભણી જવા ઉપાડ્યા. તે વખતે સ્વામીશ્રીને મણિભાઈએ ભલામણ કરી કે અત્યારે શાસ્ત્રીજી મહારાજનો શ્વાસ જુદો ચાલે છે, માટે કાલે ત્યાંથી કોક સારા ડૉક્ટર હોય તો મોકલી આપજો. આ ભલામણથી આવનારા ભવિષ્ય અંગેની સ્વામીશ્રીની ચિંતા વધુ ઘેરી બની અને તેઓના ચરણ ક્ષણવાર થંભી ગયા. તેઓને મન થઈ આવ્યું કે અહીં જ રોકાઈ જાઉં. ધર્મ અને સ્નેહની વચ્ચે જાણે તેઓ સ્થિર થઈ ગયા. પરંતુ ગુરુના અંતર્યામી બનીને રહેનાર જેઓએ અત્યાર સુધી ગુરુની આજ્ઞા સ્વપ્નમાં પણ લોપી નહોતી, તે આવા સમયે આજ્ઞા ઓળંગીને ગુરુને કુરાજી કેવી રીતે કરી શકે? સ્વામીશ્રી ચાલી નીકળ્યા. મધરાતની એ મુસાફરીમાં પણ તેઓના પ્રત્યેક પગલે આજ્ઞા પાલકની આદર્શ મૂર્તિ સ્પષ્ટપણે જોઈ શકાતી હતી. નિસ્તબ્ધ સારંગપુર, નિઃશબ્દ સ્વામીશ્રી.
સ્વામીશ્રીની ગઢપુર ભણી વિદાય બાદ બીજે દિવસે તારીખ દસ પાંચ ઓગણીસો એકાવનની સવારે નવ વાગ્યે શાસ્ત્રીજી મહારાજે આંખો ખોલી. પછી કહ્યું, મને રંગમંડપમાં લઈ જાઓ, મહારાજની પાસે. સૌ શાસ્ત્રીજી મહારાજને રંગમંડપમાં લઈ આવ્યા અને ખાટલા પર સુવાર્યા. આ બાજુ ગઢપુર પહોંચેલા સ્વામીશ્રી ભાલચંદ્ર ડોક્ટરને સારંગપુર જવા રવાના કરીને કંકોત્રીઓ મોકલવાની કાર્યવાહીમાં પરોવાયા. પરંતુ સંવત બે હજાર સાતની વૈશાખ સુદ ચોથના દિવસે સવારે દસ સત્તાવન કલાકે શાસ્ત્રીજી મહારાજે પોતાની જીવન લીલા સંકેલી લીધી. સમગ્ર સારંગપુર સ્તબ્ધ બનીને ઊભું રહી ગયું. જેમ જેમ આ સમાચાર પ્રસરતા ગયા તેમ તેમ સૌના હૈયા ધબકાર ચૂકતા ગયા. સ્વામીશ્રીએ પણ આ સમાચાર સાંભળી વજ્રાઘાત અનુભવ્યો. તેઓ તરત જ સારંગપુર જવા નીકળ્યા. તેમાં વચ્ચે એક અકસ્માતમાંથી ઉગરી ગયા. સ્વામીશ્રી તથા સૌ જે લોરીમાં જતા હતા તે ગઢડા સ્ટેશનેથી ઉપડેલી ટ્રેન સાથે અથડાતા અથડાતા રહી ગઈ. વાહન ચાલક રામસંગભાઈની સમય સૂચકતાથી સૌ હેમખેમ બચીને નિંગાળા પહોંચ્યા. અહીં રેલવે સ્ટેશનેથી સ્વામીશ્રીએ યોગીજી મહારાજ તથા અન્ય વડીલ હરિભક્તોને ફોન દ્વારા શાસ્ત્રીજી મહારાજ સંબંધી સમાચાર પહોંચાડ્યા અને પોતે આશરે બાર વાગ્યે સારંગપુર આવી પહોંચ્યા. જ્યારે સ્વામીશ્રી સારંગપુર પધાર્યા ત્યારે જાણે સમગ્ર મંદિર રડી રહેલું. શાસ્ત્રીજી મહારાજના પાર્થિવ શરીરને જોતા જ સ્વામીશ્રીની આંખોમાંથી પણ અશ્રુધારા વહી રહી. શાસ્ત્રીજી મહારાજે પોતાને વર્તમાન ધારણ કરાવેલા ત્યારથી માંડીને પ્રમુખ પદની ચાદર ઓઢાડી ત્યાં સુધી તેઓએ પોતાને જે સુખ આપ્યું તેની દ્રશ્યાવલીઓ એક પછી એક તેઓની નજર આગળથી પસાર થવા લાગી. પોતાનું એકવડું શરીર પુષ્ટ થાય તે માટે મોંમાં કોળિયા આપીને જમાડનાર, માંદગીઓના પ્રસંગે શરીરે હાથ ફેરવીને પોતાને સ્વસ્થ કરનાર, સમયાઓની તડામાર તૈયારીઓ વચ્ચે પણ પોતાની પથારીની ચિંતા કરી સુખે સુવાડનાર, માની મમતાથી પોતાને ભણાવી ગણાવીને તૈયાર કરનાર, પોતાના મુખે કથામૃતનું પાન કરી રાજીપો વરસાવનાર, પોતાની સાથે હાથ પકડીને ફેરવી વ્યાવહારિક સૂઝબૂઝથી સજ્જ કરનાર શાસ્ત્રીજી મહારાજના આવા તો કંઈક સ્વરૂપો તેઓની આંખો સમક્ષ તરવરવા લાગ્યા. આ લાભ હવે ફરી નહીં મળે એ વિચાર માત્રથી સ્વામીશ્રી વિરહ વિવળ બની ગયા. પરંતુ ગુરુએ જ આપેલી જ્ઞાન દ્રષ્ટિથી વિરહ વેદનાને વિદારીને તેઓ યોગીજી મહારાજની સાથે શાસ્ત્રીજી મહારાજની અંતિમ વિધિમાં જોડાયા. શાસ્ત્રીજી મહારાજે જ અગાઉ તૈયાર કરાવી રાખેલી પાલખીમાં તેઓના શ્રી વિગ્રહને પધરાવીને રંગમંડપની બહાર લીમડા નીચે સૌના દર્શનાર્થે મૂકવામાં આવ્યો. ત્યારબાદ યોગીજી મહારાજ અને સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજના શ્રી વિગ્રહને સ્નાન કરાવ્યું, ચાંદલા કર્યા, પુષ્પહાર પહેરાવ્યા, આરતી ઉતારી. શાસ્ત્રીજી મહારાજ ખોળિયું ખાલી કરી ગયા પછી પણ તે શ્રી વિગ્રહ હજી એવો ને એવો જ દિવ્ય અને દેદીપ્યમાન લાગતો હતો. તે શ્રી વિગ્રહને મંદિરની પાંચ પ્રદક્ષિણાઓ કરાવવા માટે સ્વામીશ્રીએ પોતાના ખભે પાલખી ઊંચકી. જે ગુરુએ અત્યાર સુધી પળે પળે પોતાને ખભો આપેલો તે ગુરુને આજે આમ ખભો આપતા સ્વામીશ્રીએ શું શું નહીં અનુભવ્યું હોય. રડતી આંખે અને ભગ્ન હૃદયે સૌ આ દ્રશ્ય જોઈ રહેલા. શાસ્ત્રીજી મહારાજને ફલ્ગુ અને ઉતાવળી નદીના બેટમાં સૌ લઈ આવ્યા, જ્યાં શ્રીજી મહારાજે અનેક મોક્ષપ્રદ લીલાઓ કરેલી તે પ્રાસાદિક ભૂમિ પર શાસ્ત્રીજી મહારાજને સદાને માટે પોઢવું હતું. યોગીજી મહારાજ અને સ્વામીશ્રીએ એ ભૂમિને જળ છાંટી સ્વચ્છ કરી. તે પર કાષ્ઠ ગોઠવાયા. તે પર શાસ્ત્રીજી મહારાજનું સુકુમળ શરીર પધરાવાયું. સૌ સ્તબ્ધ થઈને આ વિધિ નિહાળી રહેલા. અંતે યોગીજી મહારાજ અને સ્વામીશ્રીએ જ્યારે શાસ્ત્રીજી મહારાજના શરીરને અગ્નિ સ્પર્શ કરાવ્યો ત્યારે તો સમગ્ર વાતાવરણ કરુણ આક્રંદથી ચીરાઈ ગયું. નિરાધાર ભક્તો ચોધાર આંસુએ રડી રહ્યા.
શાસ્ત્રીજી મહારાજ ગયા જ નથી. સ્વામીશ્રી પણ અગ્નિદેવના ખોળે ઓગળતા ગુરુહરિના શ્રી વિગ્રહને સજળ નયને જોઈ રહ્યા. જો કે એ ગુરુહરિનું સ્વરૂપ યોગીજી મહારાજમાં જોવાની જ્ઞાનદ્રષ્ટિ શાસ્ત્રીજી મહારાજ પાસેથી જ તેઓએ પ્રાપ્ત કરી લીધી હતી. તેથી શાસ્ત્રીજી મહારાજ ગયા જ નથી, તે યોગીજી મહારાજ દ્વારા પ્રગટ છે એ સમજણથી તેઓ શાસ્ત્રીજી મહારાજના આદેશ અનુસાર યોગીજી મહારાજની છત્રછાયામાં સેવારત થઈ ગયા. એ જ શક્તિથી, એ જ ભક્તિથી. અહીં સ્વામીશ્રીની જીવન કથાના એક મહત્વપૂર્ણ સમયખંડનું સમાપન થતું હતું. શાસ્ત્રીજી મહારાજના વરદહસ્તે દીક્ષિત થયા બાદ સાડા બાર વર્ષ સુધી તેઓએ શાસ્ત્રીજી મહારાજનું સાનિધ્ય સેવ્યું. આ સમયખંડનું સરવૈયું સમજાવે છે કે વીતેલા સવા દાયકા દરમિયાન સ્વામીશ્રી એક શાંત છતાં સક્રિય, સમર્થ છતાં સરળ, વિદ્વાન છતાં વિનમ્ર, સિદ્ધ છતાં સાધક અને મહારથી છતાં મિલનસાર સંત તરીકે સૌના હૈયે જડાઈ ગયેલા. એક વિચક્ષણ વિદ્વાન, કુશળ વહીવટકર્તા અને શીલવંત સાધુ તરીકે સમગ્ર સંપ્રદાયમાં છવાઈ ગયેલા. એક તેજસ્વી, ઓજસ્વી અને યશસ્વી શિષ્ય બનીને ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાઈ ગયેલા. જ્યારે શાસ્ત્રીજી મહારાજ સંસ્થાને સુસ્થિર કરી રહેલા ત્યારે તેઓ આવ્યા હતા પાયાનો પથ્થર બનીને યોગદાન આપવા, પરંતુ શાસ્ત્રીજી મહારાજે તેઓને જ સમગ્ર સત્સંગના સ્તંભ તરીકે સ્થાપી દીધા. તેઓ આવ્યા હતા એક ફૂલ છોડ બનીને મહેકી જવા, પરંતુ શાસ્ત્રીજી મહારાજે તેઓને વિશાળ વટવૃક્ષ બનાવીને મોહરાવી દીધા. તેઓ આવ્યા હતા એક અનુયાયી બનીને અનુસરવા, પરંતુ શાસ્ત્રીજી મહારાજે તેઓને જ સૂત્રધાર તરીકે નિમી દીધા. એ સૂત્રધારની સૂઝ શક્તિ, એ વટવૃક્ષની છાયા માયા અને એ સ્તંભની સ્થિરતા દ્રઢતા સરકતા સમયે જે રંગ લાવી તે જાણવા માણવા ચાલો અવગાહન કરીએ આગળ આવતી અમૃતધારામાં.